સુરત પોલીસે વ્યાજખોરો સામે લાલાક કરી છે ત્યારે ઉધના વિસ્તારના માથા પર વ્યાજખોર લાલી પંજાબી ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા લાલી પંજાબી ભાગી છૂટ્યો હતો જ્યારે પોલીસે તેની ઓફિસની તપાસ કરતા ડાયરીઓ સહિત ચેક મળી આવ્યા હતા જોકે આરોપી ભાગી છૂટ્યા બાદ લાલી પંજાબીએ કોર્ટમાંથી આગોતરા જામીન લઈ ઉધના પોલીસ મથકમાં હાજર થયો હતો પરંતુ આરોપી વ્યાજખોર લાલી પંજાબી વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાતા ઉધના પોલીસે તેની ધરપકડ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં અમારા સીપી સાહેબની સૂચનાથી તમામ જગ્યાએ જે જે લોકો વ્યાજંકવાદીઓ તરીકે લોકો પાસે ખૂબ જ ઊંચા રેટમાં વ્યાજ વસૂલે છે શોષણ કરે છે આ પ્રકારના લોકો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે હાલમાં અમારા ડીજી સાહેબ તરફથી પણ સમગ્ર સ્ટેટમાં વ્યાજ બાબતની જે પણ આ પ્રકારની ફરિયાદ હોય તે અનુસંધાન એક ડ્રાઈવ પણ ચાલી રહેલ છે જે બાબતને લઈને

એને એમને ખૂબ જ ઊંચા વ્યાજ દરે પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી આ ફરિયાદ બાદ પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ લાલી એના ઘરે એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી ઓફિસના જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને સત્તાવન અલગ અલગ કોરા ચેક પંદર એ એક્સિસની ચેકબુક આ ઉપરાંત એક પ્રોમિસનરી નોટ બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી આ વધુ તપાસમાં અમને કેટલાક ફરિયા કેટલાક ભોગ બનનાર લોકોનો સંપર્ક પણ થયો હતો તેમાંથી એક ભાઈએ આવીને એ ફરિયાદ નોંધાવી હતી કે એમણે પોતે બે હજાર ઓગણીસમાં આ ધર્મેન્દ્ર ઉર્ફ લાલી પાસે બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા બે લાખ રૂપિયા વ્યાજે લીધા એમાં પહેલાં જ દિવસે જ્યારે પૈસા જ્યારે આપ્યા વ્યાજે ત્યારે ચોવીસ હજાર રૂપિયા કટ કરી નાખ્યા હતા અને એક લાખ ચુમોતેર હજાર રૂપિયા એને આપ્યા હતા અને દર મહિનાનો ચોવીસ હજારનો હપ્તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું જેમાં એક લાખ અડસઠ હજાર જેટલી રકમ આ જે ભાઈ છે ભોગ બનનાર એણે પરત કરી હતી અને તે છતાં જે આ ધર્મેન્દ્ર લાલી છે એ વધુમાં વધુ માગણી કરતો હતો આ માટેના કેટલાક રેકોર્ડિંગ્સ પણ પોલીસને મળ્યા છે કે જેમાં અતિશય ગંદી ભાષામાં અને અતિશય ખરાબ શબ્દો અપશબ્દો વાપરી અને એણે આ પૈસાની ઉઘરાણી કરેલી છે જેમાં એણે બીજી અન્ય ધમકીઓ પણ જે ભોગ બનનાર છે એને આપી છે આ બાબતમાં વધુ તપાસ કરતાં જાણવા મળ્યું છે કે જે ફરિયાદી છે એણે આની ધમકીથી ડરીને અને અત્યાર સુધી કુલ પાંચ લાખ પંદર હજાર રૂપિયા બે લાખની સામે આપી દીધા છે અને તે છતાં જે આ આરોપી વ્યક્તિ જે ધર્મેન્દ્ર લાલી એ ફરિયાદી પાસે બીજા ત્રણ લાખ રૂપિયા માંગે છે અને એમ કરતાં એને ધમકી પણ આપે છે કે જો તું મને આ ત્રણ લાખ નહીં આપતો હું તારા નામનો પંદર લાખનો ચેક જે કોરો ચેક છે એ પંદર લાખ લખી અને કોર્ટમાં ચેક રિટર્નનો દાવો કરીશ અને એ રીતના ફસાવી દઈશ આ ઉપરાંત એને મારવાની ધમકી એને ગંદી ગાળો બોલીને અપમાનિત કરવાનો આ તમામ પુરાવા પોલીસ પાસે છે આ સમગ્ર ઘટનામાં પોલીસે ધર્મેન્દ્ર લાલીની ધરપકડ કરી છે